આજ કેળે કટારી અંગે જમા મેર્યા રે. આજ કેળે કટારી અંગે જમા મેર્યા રે. આત્મા હોય તરવાર, આત્મા હોય તરવાર. આજ કેળે કટારી અંગે જમા મેર્યો રે. આજ કોણ કે હું નગરીનો રાહ રે. આજ કોણ કે હું પિંગલગઢ નગરીનો રાહ રે. હબડિયાર હોય મારું નામ, હબડિયાર હોય મારું નામ. કોણ કે હું પિંગલગઢ નગરીનો રાહ રે. પ્રધાન વિનાની સભા સુની લાગે રે. પઢિયાર બોલાવો, પ્રધાન આવજો રે. આવજો રાજા દરબાર, આવજો રાજા દરબાર. આજ રાજા આવજો રે.
હા બબુયો, હા.
રાજા રાજા રે બોલાવે પ્રધાન આવજો રે. પ્રધાન રાજ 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 રે બોલાવે પ્રધાન આવજો રે. આજે રાજા રે પ્રધાન પ્રધાન હરી અરે મણકાર વાળો, મણકાર વાળો, રાજા રે બોલાવે પ્રધાન આવજો રે.
બાપુ
હા પ્રધાન, અરે પિંગલગઢ નગરીની અંદર બોલાવવાનું એક જ કારણ કે પિંગલગઢનો રાજા થઈ ભોળે પ્રાણ માને ને તે પિંગલગઢની વનસ્પતિ ખીલખીલાટ અને આજ એની બરોબરથી આ કોયલ ટવકા કરી રહી છે.
હું બોલે? હા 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 હા,
માટે દુશ્મનના ઘરનો મહેમાન આપણું જાસૂસી કરવા આવતો એવું મને જણાય છે.
એમ
માટે ગઢના કાંગરે એવો ચોકીદારો ભરો, એવો ચોકીદારો ભરો કે અંદરનું કોઈ બહાર નહીં, બહારનું કોઈ અંદર નહીં.
એમ કાપી નાખું બાપુ, આવો એક કતરા ન કોઈ.
100 રૂપિયા રામ ભરોસે આવે છે. બોલો રામા પીરની જય.
હે હે, તને કહો એ લે ઓય ઓય, લે માથાળા, તને કહું આયા આયા ઓય. લે આ મજો કમસી કાકા કેમ આમ કરે? લે તને કહું ઓય, આયા આયા આઈન ક્યાં ભાઈલો નું હે એમ થાય.
હે,
શું કરો
આ શું કરું? નથી દેખાતું?
શું કરો?
આ હું નથી દેખાતું? આ આવડો મોટો આમ તો
કાંક શું ખરા, પણ ખબર નથી હોય શું હોય.
તને ખબર જ શું કામ તારે? હા, હું
મારે કામ છે, કામ છે એટલે કહું. અહીંયા શું કરે?
પણ
તમારા મહારાજાને મળવું.
મરવું જાય એટલે કાપી નાખું. મારા બાપુ ભાઈ શું તાર કામ છે?
એટલે આ ભૂંડા મળવું છે,
હમણાં કટકા.
મળવું છે.
એટલે અહીંયા તમને મરવાની જગ્યા મળે હે. અમારી ડેલી એટલે આમ કોકની ડેલીએ જાવ ને.
એટલે કમા કાકા આને કાંઈક કે ને મળવું છે. તારા મહારાજાને કે રત્નો રાયકો આવ્યો
ક્યાંથી આવ્યો?
પોકરણ ગઢથી.
કે ન્યાય ન્યાય લાંબો છે?
હા,
ના લાગતું નહીં એવું.
અરે ને થયો
તારું મોઢું તારી શીખલ એવું નથી લાગતું નહીં થાય.
તાર બાપ નામ ને થયો.
હે એમ એ નીરે તમને મજા આવી જાય.
હા, શું નિરાયતે ને તું જાન ભલામણ જા જા, મારે ઉતાવળ છે, જા.
લે ઉતાવળે શું ખાવું હોય?
તારા મહારાજાને કે
બીજા ડેલીએ જવાય ને
જા જા જાન ભલામણા.
ના નથી જવું. લે
એટલે જાને ભાઈ, જા જા જા.
કા
તારા મહારાજાને કે રત્નો રાયકો આવ્યો છે અને મળવા માંગે, જા.
એમ હલ તો ને આઈને આવી છે.
હા, એ આઈને ઉભો રહો, જા.
એક ડગલું ફેર્યું એટલે કટકા કરી નાખી.
આઈને રહો, જા.
હા બાપુ, હા તારે એક રત્નો રાયકો આવ્યો ડેલીએ કે મરી જવું, મારી નાખું.
હા પ્રધાન. અરે કોણ છે ને ક્યાંથી આવી રહ્યો છે
એમ કે મારે મરી જવું હોય, કાપી નાખું.
એને પૂછો. મરવાનું નહીં કહેતો હોય, મળવાનું માંગતો હોય છે, પણ ક્યાંથી આવે છે અને શું લેવા આવે છે પૂરી તપાસ કરી મારી પાસે આવો.
એમ તો આપણે બે. એટલે તું ક્યાંય થાવ?
પોકરણગઢથી આવું.
પોકરણ નથી.
હા, મારી બેન સગુણાને તેડવા આવ્યો.
આ હું લે આજે હું ક્યાં ગયા?
એટલે આ લગ્ન છે રામદેવ પીરના અને હું બેન સગુણાને તેડવા આવ્યો છું.
હા,
તારા મહારાજાને કે
તો તું લાગતો નથી વચ્ચે.
એટલે ભલામણા આ તું જો ખરા,
આ ભલા તારો સીન નો નામ. હા, હે
એટલે ઈ આ તું જોતો ખરા આમ જો.
એમ
ઓ
એ આ ક્યાંનો હે?
જા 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 તું જા.
એમ
હા.
માલિક સલામ બોલ.
હા પ્રધાન, હા પ્રધાન, હા પ્રધાન.
બાપુ, રત્નો રાયકો પોકરણગઢ છે. લે
પોકરણગઢનું નામ મારા કાને ગુંજી રહ્યું છે, માટે એને કહી દો આ સાધુ બ્રાહ્મણનું ઘર નથી તો પોકરણગઢનું નામ લઈને અંદર પ્રવેશ કરી શકે.
કાપી નાખું.
આ તો પિંગલગઢનું રજવાડું છે. આપણે 20-20 વર્ષની વેર ચાલી આવી રહ્યા, તમને ખબર નથી?
ખબર તો છે, પણ આ ક્યારેક ઊંધું થઈ જાય, વાંધો ઈ પડે. અને નવી નોકરી ને બાપુ ખબર નહીં, 2 મહિના જ જાય.
જાઓ પૂરી તપાસ કરો.
તપાસ કરું કે અંદર આવવા દો? તપાસ કરું, કાપી નાખું, કાઢે મૂકું, શું કરું?
પોકરણગઢથી કોને મોકલ્યો હે ને શું લેવા આવ્યો છે પ્રધાન?
એમ કે છે બેન સગુણાને તેડવા આવ્યો.
અરે રાજા રણસિંહના દીકરાને અજમલને મેં કીધું તું કે જ્યાં સુધી તારા ઘરે પુત્રનું પારણું ન બંધાય ત્યાં સુધી પિંગલગઢ સામું મીટતો છું, પણ પિંગલગઢના ઝાડવા જોવાનું પણ માંડી વાળજો.
પણ રાત થયું હોય કદાચ આયા હોય, પૂછી લેવી અંદર.
અરે પ્રધાનજી, તમે મારી ખીચડી ખાઈ બગાડી છે.
હા, કાઢી મૂકું, કાપી મૂકું.
પૂરું જાણી લો એને કોને મોકલ્યો છે.
બાપુ હાલો. એટલે ભાઈ તમે કોઈ મોકલો, હું લેવા આવ્યો ને ક્યાંથી આવ્યો ને હું ગયો ને કી આવ્યો ને કઈ શેરી આવ્યો, બધું પાકું સરનામું લઈ.
અલ્યા તને કેટલી વાર કેવું, એક વાર તો કીધું.
એટલે ઈ માય નો માને કે ક્યાં ખીચડી ખાયા.
પોકરણગઢ થી આવું છું, રામદેવજીના લગ્ન છે અને બેન સગુણાને તેડવા આવ્યો છું એમ કે તારા મહારાજા.
હા હા હા,
જા.
પેલા ફાપતો હું ઘડીએ ઘડીએ ધક્કા કરાવે.
પેલા તને કીધું જ ખરા, જા.
તું ભૂલી જતું લાગે. વળ્યા જાવ બાપુ.
હા પ્રધાન,
બાપુ પણ ઝપટ મારે વાત તો. બાપુ પોકરણગઢ છે આવે છે, રામદેવના લગ્ન છે, બેન સગુના તેડવા આવ્યો.
હા પ્રધાન, હા રામદેવ પીરના લગ્ન છે પોકરણ ગઢથી,
હા, પોકરણગઢ છે. ઈ કે હું મારી બેન ને તેડવા આવ્યો.
એને મારી પાસે મોકલો.
મોકલું ને?
હા મોકલો.
હાલો મોકલો. હાલે અવળો અવળો આવજે.
કા
આંડે બહાર બહાર બાંધેલો થાંભલો બાંધતો હોય.
એટલે ઈ ન્યા અંદર
અરે આ અંદર લીલા લીલા કરે વાળું ખરું ને ભાઈ તમારું આ ભાઈ ભાઈ ઓલા પણ ભાઈ
એ તને પગાર શેનો દે? તને એનો પગાર દે.
એટલે વાળવાનું એ મારે
હા, વાળવું પડે ને ભલા.
આ બાંધે તો 15 કઈ વાંધો.
ઈ ન્યા નો રે, બધું ઉંબાળે નીલ જાય.
આમાં ક્યાં ક્યાં ઉંબાળો ઉંબાળો.